7 દિવસ માટે વરસાદની આગાહી. મહેસાણાના વિસનગરમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. વિસનગરમાં 2 કલાકમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો. શહેરની ઘણી સોસાયટીઓમાં ઘૂસ્યા છે પાણી. સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી, રહીશો પરેશાન છે. વિસનગરના રસ્તાઓ પણ પાણી ભરાયા છે, વાહન ચાલકો અટવાયા છે. મહેસાણા જિલ્લામાં આજે સવારથી ભારે વરસાદ ખાબક્યો છે. જોકે હજુ પણ સાંજે 4 વાગ્યા સુધી મહેસાણા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ છે. તો 2 કલાકમાં 5 ઇંચથી વધુ વરસાદ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. વિસનગરના અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સમગ્ર વિસનગર જાણે પાણીમાં ગરકાવ થયું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. મહેસાણામાં હજુ પણ 4 વાગ્યા સુધી રેડ એલર્ટ છે, એટલે કે 4 વાગ્યા સુધી વધુ વરસાદ અહીં થઈ શકે છે. સિઝનમાં પહેલીવાર મેઘરાજાનો ઉત્તર ગુજરાતમાં જે પ્રકારથી વારો છે, વિસનગર પાણી પાણી થયું છે, જનજીવન ઠપ થયું છે. તો અત્યારે આપ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો વિસનગરના, જ્યાં પાણી ભરાયા છે, રસ્તાઓ છે તે નદીઓ બની ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને હજુ પણ 4 વાગ્યા સુધી માટે જે પ્રકારથી સાવધાન રહેવાની સૂચના આપવામાં આવી છે, એટલે 4 વાગ્યા સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. શરૂઆતી વરસાદમાં જ વિસનગર પાણી પાણી થઈ ગયું છે. 2 કલાકમાં 5 ઇંચથી વધુ વરસાદ વરસતા જનજીવન ઠપ થયું છે. લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે, સાથે સોસાયટીઓમાં પાણી ભરાયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને આવનારા સમયમાં પણ વધુ વરસાદ વરસવાનો છે. કેતન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કેતન, 2 કલાકમાં આટલું પાણી ભરાયું છે અને હજુ પણ 4 વાગ્યા સુધી સાવધાન રહેવાનું છે, શું અપડેટ છે આપની પાસે?
ચોક્કસથી જણાવી દઉં કે મહેસાણા જિલ્લામાં સર્વાધિક વરસાદ જોવા મળેલો છે. મહેસાણા શહેરમાં ખાસ કરી અને 12 વાગ્યા સુધી 5 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. વિસનગરમાં પણ 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. બીજા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ ખાબક્યો છે. એટલે કે મહેસાણા જિલ્લામાં આજે સર્વાધિક વરસાદ જોવા મળ્યો છે. તેના કારણે મહેસાણા જિલ્લાના જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણી પાણી થયા છે. ખાસ કરી મહેસાણા શહેરના મોટાભાગના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણીમાં જે રસ્તાઓ છે ગરકાવ થયા છે. ખાસ કરી ભમરિયા નારું હોય છે, ગોપી નારું હોય છે સહિત મહેસાણા શહેરના અનેક વિસ્તારો હોય છે પાણી પાણી થયા છે. ત્યારે હજુ પણ વરસાદ હોય છે તે ચાલી રહ્યો છે. ત્યારે હજુ પણ 4 વાગ્યા સુધી જે હવામાન વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે કે હજી પણ સાવધાન રહેવાની જરૂર છે. એટલે ચોક્કસથી સ્થાનિક લોકોમાં ચોક્કસથી હવે જો વધુ વરસાદ પડે તો ચોક્કસથી વધુ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે.
જી બિલકુલ કેતન, આપ જોડાયેલા રહેશો. તો જે પ્રકારથી મહેસાણામાં હજુ પણ 4 વાગ્યા સુધી રેડ એલર્ટને લઈને તમામ લોકોને સાવધાન રહેવાની સૂચના આપવામાં આવી છે. અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. ઉત્તર ગુજરાતનો વારો, મહેસાણા વિસનગરમાં ભારે વરસાદ. વિસનગરમાં 12 વાગ્યા સુધી 5.5 ઇંચ કરતા વધુ વરસાદ વરસતા જે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, તો મહેસાણા જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. જિલ્લાના ઘણા ભાગો પાણીથી તરબોળ થયા છે. ઊંઝામાં 12 વાગ્યા સુધી 1.5 ઇંચ વરસાદ, તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. રોડ પર ઘૂંટણસમા પાણી, ઊંઝા થયું છે તરબોળ.
તો ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ, કેતન જોડાયા છે વધુ માહિતી માટે ફોન લાઈન પર. કેતન, જે પ્રકારથી ઉત્તર ગુજરાતમાં વરસાદ હવે સારો વરસી રહ્યો છે અને હજુ પણ એલર્ટ રહેવાની પણ સૂચના છે, શું પરિસ્થિતિ છે અત્યારે?
ચોક્કસથી ઘટના જણાવી દઉં કે ખાસ વરસાદની વાત કરીએ તો મહેસાણા, વડનગર, વિસનગર, જોટાણા, બહુચરાજી, કડી આ તમામ વિસ્તારમાં આજરોજ વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરી અને સૌથી વધુ વરસાદ મહેસાણા, ત્યારબાદ વિસનગર અને ઊંઝા, આ જોટાણા આ તમામ વિસ્તારો હોય છે તે વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરી અને જે મહેસાણા, વિસનગરની વાત કરીએ તો ઊંઝાની વાત કરીએ, આ જે વિસ્તારો છે ત્યાં વધુ વરસાદ વરસતા ઢીચણસમા જે પાણી હોય છે તે રોડ પર જોવા મળ્યા હતા. તેના કારણે ખાસ કરી અને સ્થાનિક લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હજુ પણ આગાહી છે કે 4 વાગ્યા સુધી હજુ પણ વરસાદ વરસી શકે છે, એટલે ચોક્કસથી હજી પણ સ્થાનિકોને આ જે તકેદારી રાખવા માટે હાલ તંત્ર દ્વારા માહિતી આપવામાં આવી છે.
જી બિલકુલ કેતન, આભાર સમગ્ર માહિતી બદલ. તો હવે ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને 4 વાગ્યા સુધી એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. અત્યારે આપ ઊંઝાના અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો. ત્રણ દ્રશ્ય સામે આવી રહ્યા છે. કાર ડૂબી જાય એટલું પાણી. મહેસાણામાં 6 કલાકમાં 5.5 ઇંચ વરસાદથી અત્ર તત્ર સર્વત્ર પાણી ફરી વળ્યું છે. મહેસાણા શહેરમાં પડી રહેલા વરસાદને કારણે વહેલી સવારે નોકરી ધંધે જતા લોકો પણ અટવાઈ પડ્યા હતા. જોકે હાલમાં મહેસાણામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદના કારણે રાધનપુર રોડ, માલ ગોડાઉન રોડ, બસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાયા છે. તો ગોપીનાળું અને ભમરિયા નાળામાં પાણી ભરાતા મુશ્કેલી વધી છે. મહેસાણામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. તો મહેસાણાના અલગ અલગ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. ગોપીનાળું હોય કે પછી અન્ય વિસ્તાર, તમામ વિસ્તાર પાણી પાણી. માત્ર એક ઇંચ વરસાદમાં અમદાવાદ પણ પાણી પાણી થઈ ગયું છે. થોડા વરસાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા તંત્રની પોલ ખુલી ગઈ છે. ચોમાસા પહેલા એએમસીના અધિકારીઓએ મોટા મોટા દાવા કર્યા હતા કે અમદાવાદમાં પાણી નહીં ભરાય, પરંતુ અહીં તો થોડા વરસાદમાં જ પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા છે. અહીં સવાલ એ થાય છે કે શું એક ઇંચ વરસાદ પણ સહન ન કરી શક્યું અમદાવાદ? અમદાવાદના કેટલાય વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. મહત્વનું છે કે એક ઇંચ વરસાદમાં અમદાવાદ પાણી પાણી થઈ ગયું છે, જે બાદ સવાલો ઊભા થઈ રહ્યા છે કે જ્યારે વરસાદ નથી વરસતો અને તે પહેલા જે કામગીરી થવી જોઈએ, ચોમાસા પહેલાની જે પ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ, જેને લઈને એએમસીના અધિકારીઓ મોટા મોટા દાવા તો કરે છે, પરંતુ શરૂઆતી વરસાદમાં જ, માત્ર એક ઇંચ વરસાદમાં જ આ દાવાઓની પોલ ખુલી જાય છે અને સ્પષ્ટ થઈ જાય છે કે એક ઇંચ વરસાદ પણ અમદાવાદ સહન નથી કરી શકતું. ભારે વરસાદ ખાબકશે ત્યારે શું થશે તે સવાલ એએમસીના અધિકારીઓને લોકો પૂછે તે સ્વાભાવિક છે. જે પ્રકારથી આ વખતે તો વરસાદ વધુ નથી વરસ્યો, થોડાક જ વરસાદમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદનું પૂર્વ વિસ્તાર હોય કે પછી પશ્ચિમ વિસ્તાર, તમામ વિસ્તાર પાણી પાણી થયા છે. પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. જેને લઈને સવાલ છે કે અમદાવાદ, જેને આપણે મોટા શહેરમાંથી, સૌથી મોટા શહેરમાંથી જે ગણીએ છીએ, પરંતુ તેની પરિસ્થિતિ જે છે તે ખરેખર દયનીય થઈ જાય છે જ્યારે ચોમાસાની શરૂઆત થાય છે. એક ઇંચ જ વરસાદ વરસ્યો છે અને એક ઇંચ વરસાદમાં અમદાવાદના પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર, તમામ વિસ્તાર છે તે પાણી પાણી થઈ ગયા છે. લોકોને ત્યાંથી કઈ રીતે પસાર થવું તે એક મોટો સવાલ અહીં બની રહ્યો છે. તો જો વધુ વરસાદ થશે તો શું અમદાવાદ તેના માટે તૈયાર છે ખરું? પ્રી મોન્સૂનની કામગીરી શું થાય છે ખરી, તે સવાલ લોકો પૂછી રહ્યા છે, કારણ કે દર વખતની આને આ સમસ્યાનું દર વર્ષે પુનરાવર્તન અને તેમ છતાં તેનું કોઈ નિરાકરણ નથી થતું. સવાલ એ થઈ રહ્યો છે કે સવારથી એક ઇંચ વરસાદમાં જ અમદાવાદ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને હજુ તો વધુ વરસાદ થયો પણ નથી. જો વધુ વરસાદ થશે, જે પ્રકારથી એલર્ટ પણ આપવામાં આવ્યું છે અમદાવાદને લઈને, ત્યારે શું થશે તે સવાલ લોકો કરી રહ્યા છે, કારણ કે ઠેર ઠેર સોસાયટીઓમાં પણ પાણી ભરાયા છે. તમામ વિસ્તાર હોય, પછી તે વેજલપુર હોય, મકરબા હોય કે અન્ય વિસ્તાર હોય, આ તમામ વિસ્તારમાં એટલું પાણી ભરાય છે કે ત્યાંથી પસાર કઈ રીતે થવું તે મોટો સવાલ ઉપસ્થિત થઈ જાય છે. થોડાક જ વરસાદમાં જળબંબાકારની સ્થિતિ અને તંત્રને સવાલ કે તંત્ર શું કામ કરે છે? જે લાખો રૂપિયા ફાળવાય છે પ્રી મોન્સૂન કામગીરી માટે તે પૈસા ક્યાં જાય છે અને તે પૈસાનો શું ખર્ચ કરવામાં આવે છે તે હિસાબ હવે લોકો માંગી રહ્યા છે, કારણ કે અત્યારે ચોમાસાની શરૂઆત જ થઈ છે અને આટલું બધું પાણી જો ભરાઈ જાય એક ઇંચ વરસાદમાં, એક ઇંચ વરસાદમાં અમદાવાદ છે તે આ વરસાદને સહન ન કરી શકે તો આગળ શું? તો આપણી સાથે Dilip Bagariya, chairman water committee એમસીના જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરીએ. દિલીપભાઈ, શરૂઆતી વરસાદમાં એક ઇંચ વરસાદમાં જે પ્રકારની અત્યારે અમદાવાદની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કયા પ્રકારનું કામ થાય છે કે અમદાવાદ આટલું વરસાદ પણ સહન નથી કરી શકતું?
અમદાવાદમાં ક્યાંય બેન અત્યારે ક્યાંય પાણી નથી બેન,
અચ્છા સર, આપ જી આપ છે ને ટીવી સ્ક્રીન પર જરાક અમારે જોશો ને તો તમને જી
કોઈ પણ જગ્યાએ પાણી નથી બેન. એ તમે નહીં, એ તમે એટલે ચાલુ વરસાદ તમે અત્યારે ક્યાંય પાણી નથી બેન. એટલે પાણી વરસાદ આવતો હોય ત્યારે એ 5, 10, 15 મિનિટ પાણી હોય, પણ પછી જ ના હોય બેન
દિલીપભાઈ, આપ જી આપ કહી રહ્યા છો ને પાણી ક્યાંય નથી, જરાક થોડીક અમારી ટીવી સ્ક્રીન તમે જુઓ ને તો તમને ખ્યાલ આવે કે કેટલું પાણી છે.
પાણી. અત્યારે હાલ તમે મને કહો એટલે હું તમને સામે મોકલી આપું કે અત્યારે હાલ લેટેસ્ટ મોકલી આપું બેન.
નહીં તો આ દ્રશ્યો તો જુઠ્ઠા નથી દિલીપભાઈ, કારણ કે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો સમગ્ર લોકો.
નહીં, અત્યારે બેન અમદાવાદમાં એક પણ જગ્યાએ મારા કંટ્રોલ રૂમમાં અત્યારે આવી જાઓ બેન, બધા તમે કહો ત્યારે બધા તમને હું તમને કરું.
દિલીપભાઈ, તમે એક પણ જગ્યાની વાત કરો છો, ત્રણ ત્રણ દ્રશ્યો છે, ત્રણ ત્રણ વિસ્તારના દિલીપભાઈ દ્રશ્યો.
કઈ જગ્યાએ બેન?
વેજલપુર તમે જતા રહો, તમે સોનલ જતા રહો, તમે મકરબા જતા રહો, મને લાગે દિલીપભાઈ તમે બહાર નીકળ્યા નથી કે શું?
ના, બહાર જ છું બેન, બહાર જ છું.
તો પછી તમને પાણી કેમ નથી દેખાતું? તમે એકવાર અમારું ચેનલ જોઈ લો, તમને દ્રશ્યો દેખાશે કે કેટલું પાણી ભરાયું છે.
હા, હા, પાણી ભરાયું તું, ઉતરી ગયું બેન.
અચ્છા, આટલું ઉતરી ગયું?
અત્યારે, હા, અત્યારે ઉતરી ગયું બેન.
બરાબર. દિલીપભાઈ, મારો બહુ સામાન્ય સવાલ છે કે આટલું પાણી થોડાક વરસાદમાં ભરાઈ જાય છે, હજુ ભારે વરસાદની આગાહી છે, આપને શું લાગે છે કે અમદાવાદ તૈયાર છે ખરેખરમાં?
હા હા, 100% તૈયાર છે. વેજલપુરની વાત કરો છો ત્યારે વેજલપુર એકદમ નીચો વિસ્તાર છે અને ત્યાં ગાડી ચારે બાજુથી શ્રીનગરમાં એક જ જગ્યાએ પાણી, આખા વેજલપુર પાણી એક જ જગ્યાએ આવે બેન, રગડીને ઢાળ છે અને ત્યાં એ ખાડો છે.
હમ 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 જી. હમ.
વેજલપુર ગામ ઊંચું છે, ત્યાં.